જો ભાઈ, આ ગાડી મારી છે, આ વેચવાની હતી.
કેટલામાં વેચવાની છે?
12 લાખમાં વેચવાની છે.
આ ગાડીના એટલા રૂપિયા નો આવે. ખમો, મારો ભાઈબંધ રહ્યો ને ગેરેજ વાળો હે, ઈ કે ને એટલા રૂપિયા હું આપી દઈશ.
બોલ ભાઈ, કઈ ગાડી હતી?
આ ગાડી હતી.
અરે ભાઈ, આ ગાડીના એટલા બધા રૂપિયા નો દેવે. આમાં બે ત્રણ ઘોબા અને કેટલાય તો લીટા પડી ગયા છે.
એટલે તું કેવો કારીગરો, ગોબા લીટા નો જોવાનો હોય, ગાડીનું એન્જિન ચેક કર, એન્જિન.
ગાડીની ચાવી આને દ્યો તો. હા ભાઈ, ગાડી ચાલુ કરતો અને બોનેટ ખોલી નાખ. હમણાં જે હોય એ ખબર પડી જાહે. હાલ ભાઈ, બહાર આવતો રે, ખબર પડી ગઈ. એટલે ભાઈ, આ ગાડીનું એન્જિન માખણ જેવું છે. આ ગાડીના 15 લાખ રૂપિયા આવે.
નો હોય.
હા ભાઈ, હું જાઉં.
આપણો સોદો 15 લાખ રૂપિયામાં ડન.
ઓકે, અને તારો ભાઈબંધ ઈમાનદાર હતો. હીરાની પરખ કારીગરને જ ખબર પડે.
એટલે ભાઈ, આનું એન્જિન પતી ગયું, એન્જિનમાં અવાજ આવે. આના 5 લાખ નું આવે.
હાલે ભાઈ, 5000 રૂપિયા હે, વાપર.
હાલ્યો, આ તમારા પૈસા.